કોર્પોરેશને કરી છે મોટી કાર્યવાહી. ફરજમાં બેદરકારી બદલ આરએમસીએ તેઓને સસ્પેન્ડ કર્યા છે. ફાયર એનઓસીની તપાસ ન કરી હોવાનું સામે આવતા તેઓને સસ્પેન્ડ કરવાના પગલાં ઉઠાવાયા છે. અત્યાર સુધીમાં આરએમસીએ 7 અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, જેમાં વધુ એક નામ ઉમેરાયું છે ઇલેશ ખેરનું, જેઓ ફાયર ઓફિસર હતા. ચીફ ફાયર ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ફાયર એનઓસી ન આપતા તેઓનો રિપોર્ટમાં સામે આવ્યું હતું અને તેના કારણે આ પગલાં લેવાતા તેઓને સસ્પેન્ડ કરવાની હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, રાજકોટના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી, જાણવા માંગીશું વિસ્તારથી.
ચોક્કસ જ ઝરણા, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની અંદર 27 જેટલા લોકો છે તે ભડથું થઈ ચુક્યા હતા અને જે રીતના રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે કે તેમના દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ છે તે કરવામાં આવતી હતી. તેની અંદર Chief Fire Officer Ilesh Kher છે કે તેમના દ્વારા અગાઉ જયારે આગ લાગી હતી ત્યારે ફરજમાં બેદરકારી દાખવી અને એનઓસી છે કે નહીં તેની તપાસ કરવી જોઈએ અને માગવી જોઈએ તે માગવામાં નહોતી આવી અને તેને કારણે તેની બેદરકારી હોવાથી તેની ધરપકડ છે તે કરવામાં આવી હતી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા Chief Fire Officer Ilesh Kher છે કે તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવ્યા છે. ઇલેશ ખેર હાલ જેલની અંદર છે અને ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ દ્વારા જે રીતના તપાસ કરવામાં આવતી હતી તેની ધરપકડ કરવામાં આવી હતી. સાથે સાથે તત્કાલીન ટીપીઓ સહિત કુલ રાજકોટ મહાનગરપાલિકાના 7 જેટલા જે અધિકારીઓ હતા કે તેમને ધરપકડ છે તે કરવામાં આવી છે અને આ તમામ જે અધિકારીઓ હતા તેમને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સસ્પેન્ડ છે તે કરવામાં આવી છે. ક્યાંક ફરજમાં જે બેદરકારી દાખવનાર જે પણ અધિકારીઓ હતા, કર્મચારીઓ હતા તે તમામની સામે જે રીતના ધરપકડ કરવામાં આવી છે, તમામને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ સસ્પેન્ડ છે તે કરવામાં આવી છે. એટલે કે ક્યાંક
બિલકુલ, આભાર ગૌરવ. તો કોર્પોરેશન દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અન્ય સમાચારો જામનગરથી. જામનગરમાં ભારે વરસાદ વચ્ચે વીજળી પડતા એક યુવાનનું મોત થયું છે.